છે મિત્રો છાસઠ કેવી સબસ્ટેશન જોઈ શકો છો મિત્રો. આ છે છાસઠ કેવી સબસ્ટેશન. અહીંથી મિત્રો તમારી ઘરે પાવર મોકલવામાં આવે છે અને તમારી વાડીએ પણ થ્રી ફેજ અને સિંગલ ફેજ. જો આ મિત્રો છે તમારા વાડીનું ફીડર એજી, મતલબ અત્યારે સિંગલ ફેજ ચાલુ છે મિત્રો. આઠ કલાકનો પાવર પૂરો થઈ ગયો છે, અત્યારે સિંગલ ફેઝ પાવર ચાલુ છે. આ એજી ફીડર છે. આ છે જેજીવાય, મતલબ ગામમાં પાવર આવે છે ચોવીસ કલાક, તે તે થ્રી ફેઝ ચાલુ છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, આ તેની પેનલું છે, આવી પેનલું હોય છે મિત્રો સબસ્ટેશનની અંદર. અહીંથી મિત્રો આપણે ચાલુ બંધ કરવાનું હોય છે. આ ક્લોઝ એટલે ચાલુ, ટ્રીપ એટલે બંધ થાય છે ને આ સીબી ઓન એટલે અત્યારે મિત્રો ચાલુ છે. આ મિત્રો જો ઓફિસ છે. આ જો મિત્રો અહીંથી પણ આપણે ચાલુ બંધ કરી શકીએ રિમોટથી. અને બહારનું તમને બતાવું મિત્રો. આ જો મિત્રો આપણે બહારનો નજારો. અત્યારે બે ટ્રાન્સફોર્મર છે આપણે, દસ એમવીએનું છે એક, આ દસ એમવીએનું દેખાય છે તમને.